જીબી તથા અન્ય જગ્યાઓ પર કાર ભાડે મૂકવાથી મહિને વીસ હજારનું ભાડું મળશે તેવી લાલચ આપી માલિકો પાસેથી કાર પડાવી લઈને તેને સગેવગે કરી નાખવામાં આવી હતી. પોલીસે ભરૂચ, અંકલેશ્વર અને ઝઘડિયામાં દરોડા પાડીને ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી કાર સહિતના એકવીસ વાહન રિકવર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર તથા આસપાસના ગામોમાંથી છેતરાયેલા લોકોએ થોડા દિવસ પહેલા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. એક કાર માલિકની ફરિયાદના આધારે દઢાલ ગામના ફૈઝાન શેખ અને જાવેદ શેખ સહિત ચાર સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. આ કેસમાં સલીમ મંસૂરી અને ઇસ્માઇલ મરગીની પણ સંડોવણી બહાર આવી હતી. બી ડિવિઝન પીઆઈ ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ રાઠોડ તથા તેમની ટીમે તપાસ આદરી હતી, જેમાં આરોપીઓએ કાર માલિકો પાસેથી વાહનો કયા છે તે સહિતની બાબતોને આવરી લેવામાં આવી હતી. કાર કૌભાંડ વચેટિયાઓની ભૂમિકા ભજવનાર મોહમ્મદ ઇસ્માઇલ, મોહમ્મદ ઇઝરાયલ અને વિરેન્દ્ર અર્જુન રાઉલજી, રાકેશ અર્જુન વસાવા અને મોઇન અબ્દુલ શેખની ધરપકડ કરી હતી. તેમની પૂછપરછમાં બહાર આવેલી વિગતોના આધારે છત્રીસ પૈકી એકવીસ વાહનો ભરૂચ, નર્મદા તથા અન્ય જિલ્લામાંથી રિકવર કરી છે. પોલીસે આગળની તપાસ કરી રહી છે. જીબી તથા અન્ય કંપનીઓમાં કાર ભાડે મૂકવાના નામે કાર પડાવી લેવાના કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર તરીકે પિતા પુત્ર ફૈઝાન જાવેદ હુસેન શેખ અને જાવેદ હુસેન શેખ સહિત સલીમ મંસૂરી તેમજ ઇસ્માઇલ મરગી સામે ગુનો નોંધાવ્યો છે, જે પૈકી ઇસ્માઇલ મરગીની હાલ ધરપકડ કરાઈ છે, જ્યારે પિતા પુત્ર સહિતના આરોપીઓ હજુ ફરાર છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS.